તો ભાઈ, બીજા ભાગની શુભ શરૂઆત સાથે આપણે બીજા ભાગ શરૂઆત થઈ ગઈ છે. જેમ તમે કાલ વીડિયો જો તુલસી મને સંપૂર્ણ તૈયારીનો વીડિયો જો, અત્યારે તુલસી લગ્નનો વીડિયો છે, બરોબર? તો વિડીયોમાં છે ને છેલ્લે લગી બન્યા રહેજો અને કોમેન્ટ નાની અમથી કરી દેજો. અને અત્યારે વરસાદનો તડકો જેવો તેવો નીકળ્યો છે, જેમ કે કાલ તો આખી રાત વરસાદ ચાલુ રહ્યો હતો, એટલે અત્યારે તડકો નીકળ્યો છે. તો વિડીયોમાં છે ને એન્ડ સુધી બન્યા રહેજો અને ફૂલ મોજ આવે છે, બરોબર? રાત વીડિયો કદાચ લાંબો થઈ જાય ને તો બન્યા રહેજો. હાલો તો જઈએ માતાજી, ચાલો તારે. તો ભઈલું જમણવાર બમણવાર બધું પતી ગયું, તો કાંઈ દેખાય સકલાય નહીં ફરક પડે. તો આંકો ડીસું બીસું બધા લૂસે છે. જમણવાર બધો પૂરો થઈ ગયો ને પછી મેં વીડિયો ચાલુ કર્યો, કેમ કે આ કામમાં રહ્યા એટલે કે વીડિયો બનાવવાનો ટાઈમ રહ્યો નહોતો. હજી રાતે લગ્ન બાકી છે, એટલે આપણે લગ્નના ફેરા તમને વિડીયોમાં દેખાડવાનું, એટલે વીડિયો આપણે પૂરો નથી થયો, એટલે બન્યા રહીજો, બરોબર ને? પછી તમે કહેતા નહીં કે અમે રહી ગયા. ઓ કચ્છી માણું, કચ્છી માણું બોલતા હે તો કચ્છી માણું. બાકી રાતે અહીંયા જ ફેરા ફરાશે, એટલે તમે બધા વિડીયોમાં છે ને બન્યા રહેજો, મજા આવવાની છે ફૂલ, 100% ની વાત છે. બાકી તો અત્યારે હવે વાસણ મૂકવા જઈએ, તમને ઘડીક એવું લાગે તો દેખાડીએ. બાકી તો આપણી માણકી પડી છે પપ્પાવાળી, તમારે બન્યું રહેવાનું છે, પછી કહેતા નહીં દીપકભાઈ ન કીધું. તો બન્યા રહેજો વિડીયોમાં અમારી સાથે. ભલે તમને મેં તે જમણવારમાં ન બતાવ્યું, પણ તમને આગળ આગળ દેખાતો હશે. આપણે લગ્નનું મેન છે, તુલસી લગ્નનું, બરોબર? તો વિડીયોમાં છેલ્લે છેલ્લે લગી બન્યા રહેજો. ચાલો તારે ધીમે ધીમે આગળ વધીએ. ભાઈ માતાજી. તો ભાઈ, સાંજ પડી ગઈ છે, તમે જોઈ શકતા હશો. જો સનસેટનો વ્યૂ જો, એક નંબર. હા, કાંઈ નહીં, હાલો મંદિર બાજુ ધીમે ધીમે જઈએ. તુલસી તૈયારી હાલે છે, તમે બન્યા રહેજો વિડીયોમાં, બરોબર? હવે જ વિડીયોમાં જામશો, હવે ત્યાં ખરેખરનો મજા કરવાની છે, તો બન્યા રહેજો હાલો મારી સાથે. તો ભાઈ, આ બધી સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. જો તમે જોઈ શકતા છો, સાંઠા લઈને આવવા મળ્યા છે અને આપણે જઈએ અત્યારે મંદિરે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. ચાલો, તો આગળ એટલે હવે ચિરાગભાઈ બધું કરશે, જે આપણી સાથે જોડાઈ ગયા છે.
હવે હેલ્ડિંગ તો બધું કરી નાખીએ, પણ વિડીયોમાં બોલીશ ઓછો અને વીડિયો ઝાઝો ઉતરશે. એટલે તમારા બધાને વિનંતી ભાઈઓ કે તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, જોડાઈ રહેજો.
ચાલો જોડાઈ રહેજો.
હવે હું પરિચય આપું છું, જે મારા ભાઈબંધો મળી ગયા છે.
આનો દીપક જાદવ જે અત્યારે ભણે છે, વિવેક ચૌહાણ, નરો કૈચિયા જે હીરાનો ધંધો કરે છે, મોટા કારીગર છે. પેલો કોઈ દીપુભાઈ વ્લોગ તે ઓલો હંતાય છે, જાણે એને એમ તો પોલીસ સ્ટેશન મોકલી દે છે ને જાવ નાનું.
નાનું નથી.
નનો.
એ ભાઈ.
આનું નામ છે નનો, ધામાળાનો માને. આ લેતા અહીંયા.
અર્પણમસ્તુ. એક પહેલા પાન ઉપર મૂકી દો, ફરી વખત હાથમાં પકડી રાખો, બીજા ફૂલ ચોખા હાથ. ઓમ ભૂર્ભુવસ્વમ યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. સમુહૂર્તમ શુભલગ્નમ ક્ષેમ કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નમ શુભમ ભવતુ. બીજા પાન ઉપર મૂકો. શાંતમ કમલનયનમ યોગી વિદ્યાગમ્યમ વંદે વિષ્ણુ ભયભરણ સર્વલોકૈકનાથનમ. ઓમ ભૂર્ભુવસ્વ નવ પૂજાર્થી કૃષ્ણાર્પણમસ્તુ. નવમા પાન ઉપર મૂકજો, પછી તે આઠમા પાન ઉપર મૂકી રાખો.
ઓમ ભૂર્ભુવસ્સમ તે સમુહૂર્તમ શુભલગ્નમ ક્ષેમ કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નમ શુભમ ભવતુ. હરિ ઓમ મહ આસમનમ પ્રાણાયનમ મહજીનમ આજ્ઞાધિકલાકોદિતાય ન સર્વદુર્ગામણેભ્યો નમો નમસ્તે. અભિગત કરણ લંબો વિષ્ણુ વિઘ્ન વિનાયક પાઠન ઓગદાન દ્વાદશી સીતારામ આરંભે વિદ્યારંભે વિવાહે શુક્લામ પરમ દેવી લાભસ્તે ચામખે ગુણોખે માસ ઉત્તમ માસે ઉત્તમ માસે કાર્તક માસે શુક્લપક્ષયામ એકાદશી તિથિયામ શનિવાસરે મા ભગવતી તુલસી પૂજા પરિપૂર્ણાર્થે શ્રી કૃષ્ણ અર્પણ. તો પાણી આગળ પાણી મૂકી દો જમીનમાં. માતાજીની પૂજા કર્યા પછી માતાજીનું જો નિવેદ કર્યા વગર પૂજા પૂર્ણ
ઓ ભાઈ, વિડીયોમાં છે ને બન્યા રાખજો તો મજા આવશે. પછી તમે ન કહેતા મારા ભોલા કાકા આવી ગયા છે અને નરુ કાકા.
નિવેદન
હાલો બન્યા રહો.
2 મિનિટ. દીપુ બ્લોગર નો ફોન છે. હેલો
તો ભાઈ હવે છે ને ફેરા શરૂઆત થાય છે, એટલે ફેરા થોડાક બતાવું તો વિડીયોમાં છે ને બન્યા રહીજો, ખૂબ મજા આવે. એટલે ફેરાની શરૂઆત થઈ છે. હાલો તમને ફેરા બતાવું, મા તુલસી માના અને ઠાકર ભગવાનના. ચાલો ચાલો.
ગુરુભ્યો નમઃ. ગ્રામ દેવતાય નમઃ. ઈષ્ટ દેવતાય નમઃ. શ્રી અયુર્મંગલારંભો આદિત્યને સર્વગ્રહ કલ્યાણ વિશિંતો લલાટ પટણે લખિત વિધાતા એવા લગ્ન શુભ છે. માસોત્તમ માસે ઉત્તમ માસે સંત 2082 ના કારતક સુદ અગિયારસને શનિવાર તારીખ 1/11/2025 ના નક્ષત્ર શતતારા ચંદ્ર રાશિ કુંભના સૂર્ય સ્થિતિ વૃશ્ચિકના છે એવા લગ્ન શુભ છે. સ્વસ્થાન શ્રી રામ ખાંભા સર્વશ્રી પાંચ સર્વશ્રી વાસુદેવ પ્રભુ સાથે યાદવ કસ્ય ગ્રહે સુભાર્ય અખંડ સૌભાગ્ય શ્રી દેવકી મૈયા કસ્ય કુખે જન્મે પુત્ર રત્ન શ્રી કૃષ્ણ પ્રભુ શાલિગ્રામજી સાથે નિર્ધારેલ છે. વેદાંત શ્રી ગામ ખાંભાથી લખિતન સર્વશ્રી પ્રાણ સર્વશ્રી ખાંભા ભાઈ મંડળ ગામ સમસ્ત.
દર્શક માં ભગવતી તુલસી મૈયાના લગ્ન તમારા દીકરા ચિરંજીવી શાલિગ્રામજી સાથે મીઠા રહેશે.
ઊભું જ થવું છે ઘડીક.
તો આપ સર્વ તમારા દીકરાને
થાય જ થાય જ નહીં. હાલો હાલો
નમો દેવે
એક મિનિટ
ભગવાન.